ગાંધીજીએ આ જીવન સર્વધર્મ સમભાવની વાત કરી હતી. હિન્દુ મુસ્લિમ એકતા માટે ગાંધીજીએ આમરણાંત ઉપવાસ પણ કર્યા હતા. ગાંધીજીના આવા પ્રયાસના કારણે જ હિન્દુત્વવાદી નથુરામ ગોડસેએ તેમની હત્યા કરી. આજે પણ હિન્દુત્વના નામે રાજકારણ કરનારા લોકો ગાંધીજીની ટીકાઓ કરે છે, પરંતુ શું ગાંધીજી સર્વધર્મ સમભાવમાં પહેલાંથી જ માનતા હતા કે પછી મહાત્મા બન્યા પહેલાં તેઓ પણ અન્ય ધર્મ પ્રત્યે તિરસ્કાર સેવતા હતા? મોહનથી મહાત્મા શ્રેણીમાં આજે મહાત્મા બન્યા પહેલાંના ગાંધીજીના અન્ય ધર્મો અંગેના વિચારો વિશે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું kiran kapure અને તમે જોઈ રહ્યા છો navajivan News. ગાંધીજીનો પરિવાર ચુસ્ત વૈષ્ણવ હતો. તેમના માતા પિતા માંસાહારથી દૂર રહેતા. આવા સમયે નાનકડા મોહનનો કોઈ મુસ્લિમ મિત્ર હોય તેવું આપણે કલ્પી ન શકીએ, પરંતુ બાર તેર વર્ષની ઉંમરે મોહનની મિત્રતા શેખ મહેતાબ નામના એક મુસ્લિમ છોકરા સાથે થઈ હતી. આત્મકથામાં ગાંધીજી લખે છે તેમ તેમના આ મિત્રમાં કેટલીક કુટેવો હતી, જેના કારણે ગાંધીજીના માતા પુતળીબાઈ અને પત્ની કસ્તુરબાને આ મિત્રતા પસંદ નહોતી. કસ્તુરબાએ મોહનને સમજાવવાનો પ્રયત્ન પણ કર્યો, પરંતુ મોહન ત્યારે પત્ની પર વર્ચસ્વ રાખતો હતો, તેથી તેણે કસ્તુરબાની વાત ન સાંભળી. આ મિત્રના પગલે મોહને માંસાહાર વેશ્યાવાડે જવાના કેટલાક કડવા અનુભવમાંથી પસાર થવું પડ્યું, પરંતુ છેવટ સુધી તે મિત્રતા ટકી રહી. પાછળથી તો શેખ મહેતાબ સત્યાગ્રહના સાથી પણ બન્યા હતા. મોહનના ઘરે એક તરફ જીવદયામાં માનનારા અને માંસાહારનો તિરસ્કાર કરનારા જૈન સાધુઓ આવતા, તો બીજી તરફ મુસ્લિમો અને પારસીઓ પણ આવતા હતા. ચુસ્ત વૈષ્ણવ હોવા છતાં કરમચંદ ગાંધી પોતાના ઘરમાં મુસ્લિમો અને પારસી સહિત સૌને આવકારતા, સૌ સાથે ધર્મની ચર્ચાઓ કરતા. બીમાર પિતાની સેવામાં રોકાયેલો મોહન આ બધાની વાતો ધ્યાનથી સાંભળતો, જેથી મુસ્લિમ, જૈન, પારસી ધર્મો તરફ મોહનનો સમભાવ બાળપણથી જ હતો. જોકે મોહનનો અનુભવ ખ્રિસ્તી ધર્મ અંગે સારો નહોતો. ગાંધીજી આત્મકથામાં કબૂલે છે કે તેમને એ સમયે ખ્રિસ્તી ધર્મ પ્રત્યે અભાવ પેદા થયો હતો. તેની પાછળ ધર્માંતરણનો એક પ્રસંગ તથા ખ્રિસ્તીઓ દ્વારા થતી હિન્દુ દેવી દેવતાઓની ટીકા જવાબદાર હતી. મોહન હાઈસ્કૂલમાં હતો ત્યારે એક ખ્રિસ્તી વ્યાખ્યાન આપવા આવતા હતા. મોહન એકવાર આ વ્યાખ્યાન સાંભળવા ગયો ત્યારે તેણે જોયું કે ખ્રિસ્તી વ્યક્તિ હિન્દુ દેવી દેવતાઓની ટીકા કરતો હતો. મોહનને તેનાથી ખરાબ લાગ્યું અને તે પછી મોહન ક્યારેય તેમનું વ્યાખ્યાન સાંભળવા ન ગયો. આ દરમિયાન એક હિન્દુ વ્યક્તિએ ખ્રિસ્તી ધર્મ અપનાવ્યો હોવાનું પણ મોહને સાંભળ્યું.
તેના કાને એવી વાતો આવી કે ખ્રિસ્તી બનાવતા પહેલાં તેને ગોમાંસ ખવડાવવામાં આવ્યું અને દારૂ પીવડાવવામાં આવ્યો. મોહનને આ અસહ્ય લાગ્યું. તેને થયું કે જે ધર્મમાં ગોમાંસ ખાવું પડે કે દારૂ પીવો પડે તેને ધર્મ કેવી રીતે કહી શકાય? આ વાતથી મોહનને ખ્રિસ્તી ધર્મ તરફ અભાવ પેદા થયો હતો. ખ્રિસ્તી ધર્મની આવી નકારાત્મક છાપ લઈને મોહન થોડા સમય બાદ ઇંગ્લેન્ડ ગયો. અહીં મોહનના ધર્મ વિશેના ખ્યાલો વધુ સ્પષ્ટ થયા. જે મોહન હિન્દુસ્તાનમાં હોવા છતાં ક્યારેય ગીતા નહોતી વાંચી, એ મોહને અહીં બે વિદેશીઓને સંસ્કૃતમાં ગીતા વાંચતા જોયા. મોહનને પોતાની જાત પર શરમ આવી. અહીંયા મોહને વિદેશીઓની મદદથી ગીતા વાંચી. ધીરે ધીરે મોહનના પરિચયમાં ખ્રિસ્તી મિત્રો આવવા લાગ્યા. તેમણે મોહનને ખ્રિસ્તી ધર્મ અને ઈસુના ઉપદેશનો અર્થ સમજાવ્યો. તે અંગેના પુસ્તકો વાંચવા આપ્યા. ઈસુના ગિરી પ્રવચનને વાંચી મોહનને અપાર આનંદ થયો. ગાંધીજી કહેતા હતા કે કોઈ એક ગાલે મારે તો બીજો ગાલ આગળ ધરવો, તે ઉપદેશ તેમણે ઈસુના ગિરી પ્રવચનમાંથી ગ્રહણ કર્યો છે. કિશોર અવસ્થામાં ખ્રિસ્તી ધર્મ વિશેના નકારાત્મક અનુભવે મોહનના મનમાં ખ્રિસ્તી ધર્મને લઈને જે અભાવ જન્માવ્યો એ પછી તો ક્યાંય દૂર ચાલ્યો ગયો. દક્ષિણ આફ્રિકામાં વસવાટ દરમિયાન ગાંધીજી મુસ્લિમોના ગાઢ સંપર્કમાં આવ્યા. દાદા અબ્દુલ્લાના ઘરે રહ્યા. તેમની પાસેથી ઇસ્લામ ધર્મનું જ્ઞાન મેળવ્યું. હિન્દુસ્તાન આવ્યા બાદ ગાંધીજીએ હિન્દુ મુસ્લિમ એકતાની ચળવળ ઉપાડી. એ વિવિધ ધર્મો તરફ કેળવાયેલા તેમના સમભાવનું પરિણામ જ હતું. આ પ્રકારની સ્ટોરીઝ માટે Navajivan News જોતા રહો અને નવજીવન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.